જ્યારે ગૌમાસ લેવા આવનાર વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે રેડમાંથી જથ્થો મળ્યો લિંબાજ વિસ્તારમાં આવેલી મીઠી ખાડી પરની બેઠી કોલોનીમાં રફીક ઉર્ફે રફીક પહેલવાન કદ્રીસ સૈયદ અને તેનો દીકરો જાવિદ રફીક સૈયદ ગેરકાયદેસર ગૌમાસનું વેચાણ કરતા હતા આ અંગેથી બાતમી ગૌરક્ષકો મારફતે પોલીસને મળી હતી જેથી રેડ કરવામાં આવી હતી જેમાં બાપ દીકરો ઝડપાઈ ગયા હતા જ્યારે ગૌમાંસ લેવા આવેલો નાસી ગયો હતો